તો Rajkot માં પડેલા વરસાદના કારણે ડાયવર્ઝનનું ધોવાણ થયું. મવડી ગામથી પાળ ગામ જવાના રસ્તે ડાયવર્ઝનનું ધોવાણ થયું. મવડી પાળ ગામે નવા બ્રિજ નિર્માણ કારણે ડાયવર્ઝન બનાવ્યું હતું. ઉપરવાસ અને ગામમાં પડેલા ભારે વરસાદથી ધોવાણ થયું. તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ છે. પાઇપ નાખી ડાયવર્ઝન ફરી રિપેરિંગ કરી કામગીરી શરૂ કરી. જોકે ભારે વરસાદ હજુ પણ આવે તો ફરી ધોવાણ થવાની સંભાવના છે.
Rajkot જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે મવડીથી પાળગામ તરફ જે ક્રોઝવે બનાવવામાં આવ્યો હતો ડાયવર્ઝન, કારણ કે પાળગામ જવાનો રસ્તો છે તેનું કામ ચાલુ હતું, પરંતુ ઉપરથી જે ભારે વરસાદનું પાણી આવ્યું હતું ને તેના કારણે જે ડાયવર્ઝન છે તેનું ધોવાણ થઈ ગયું હતું. અત્યારે યુદ્ધના ધોરણે આ કામગીરી છે તે તંત્ર દ્વારા અને સ્થાનિક કોન્ટ્રાક્ટર કે જેમને પુલની કામગીરી રાખી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે દર વર્ષે થોડો વરસાદ આવે ઉપરવાસની અંદર ને પાણી આવે એટલે અહીંનો ક્રોઝવે બંધ થઈ જતો હતો ને તેના જ કારણે નવો બ્રિજ છે તે બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે બ્રિજની કામગીરી ચાલુ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બ્રિજની કામ હજી પૂર્ણ નથી થયું, તેના માટે થઈને ડાયવર્ઝન છે તે બનાવવામાં આવ્યું હતું. જે રીતના રાજકોટ જિલ્લાની અંદર, કારણ કે આ પાળ ગામની જો વાત કરીએ તો આ વિસ્તારની અંદર રીબડા છે, સાપર વેરાવળ છે, સાથે સરદારની ઢાળ છે, ત્યાંનું પાણી પણ આ તરફ આવતું હોય ને પાણીનો પ્રવાહ ફૂલ ફોર્સમાં હોવાના કારણે આ ધોવાણ થયું હતું. હાલ યુદ્ધના કામ ધોરણે આ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે કે જેના કારણે લોકોને મુશ્કેલી ના પડે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પાળ.